વડોદરા શહેરમાં ઈદે મિલાદ અને ગણેશ વિસર્જનની ઉજવણી મામલે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમારે પત્રકાર પરિષદ યોજી હતી. વડોદરા શહેરમાં આવતીકાલે સોળમી સપ્ટેમ્બરે મુસ્લિમોનો તહેવાર ઈદે મિલાદ અને સત્તરમી સપ્ટેમ્બરે હિન્દુઓના તહેવાર ગણેશ વિસર્જનની ઉજવણી કરવામાં આવનાર છે. ત્યારે આ તહેવારોમાં પોલીસ બંદોબસ્ત મામલે વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમરે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં તેમણે જણાવ્યું હતું કે આગામી સત્તરમી સપ્ટેમ્બરે ગણેશજીની વિસર્જન યાત્રાને લઈને પોલીસ સજ્જ છે. શહેરની અલગ અલગ દિશામાં વિસર્જનની વ્યવસ્થા કરી ચાર નવા કૃત્રિમ તળાવનું આયોજન કરાયું છે. વિસર્જન દરમિયાન પોલીસનો છ હજાર પાંચસોથી વધુનો કાફલો તૈનાત રહેશે, જેમાં કોન્સ્ટેબલથી લઈને પોલીસ કમિશનર સુધીના અધિકારીઓ ફરજ બજાવશે. આ બંદોબસ્તમાં એસઆરપી તેમજ આરએએફની ટુકડીઓ પણ તૈનાત રહેશે. જ્યારે સોળમી સપ્ટેમ્બરે ઈદે મિલાદ નિમિત્તે શહેરમાં યોજાનાર જુલુસ મુસ્લિમ ધાર્મિક નેતાઓ સાથે વાતચીત કરીને સવારથી લઈ બપોરે બે વાગ્યા સુધી પૂર્ણ થાય તે માટે આયોજન કરાયું છે. આ તહેવારો દરમિયાન કોઈ પણ જાતની અફવા ફેલાવનાર સામે કડક કાર્યવાહી કરાશે. સાથે જ પોલીસ શહેરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કંટ્રોલ એન્ડ કમાન્ડ સેન્ટરથી નજર રાખશે. આ તહેવારોને લઈને તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ગઈ છે અને આજે સાંજથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવાઈ જશે.
અત્યારે
આપણે જ્યારે સત્તર તારીખની ગણેશ વિસર્જનની વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જ્યુરિસ્ડિક્શનમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો, મોહલ્લા સમિતિઓ સાથેના બેઠકો, આયોજકો સાથેના બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે, આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો, સ્ટેક હોલ્ડરો, એમને સાથે પણ આપણા સંવાદ અને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણે કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે. સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે, એટલે આપણે જાહેરનામા બહાર પાડીને આપણા સમગ્ર શહેરમાં ટ્રાફિક ડાયવર્શન એન્ડ મેનેજમેન્ટ માટેનું અલગથી પણ આયોજન કરી છે. આ સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ ઉપર મૂકીને દરેક નાગરિકોને પણ આપણે જાણકારી આપી છે. સત્તરમી તારીખે યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના ત્રણ હજાર પાંચસોથી વધારે ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે. શહેરમાં પારંપરિક રીતે આ ઈદે મિલાદના ભાગરૂપે લગભગ પિસ્તાલીસ જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે આઠ વાગ્યાથી લગભગ મોડી રાત્રે નવ વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ, એમના સોશિયલ લીડર્સ, કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસથી આ તમામ જુલુસો સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે. તો આજની તારીખે આપણે લગભગ ચારેક જુલુસ રદ પણ થયા છે. વોલન્ટરીલી સમુદાયના લોકો નક્કી કરી કે ત્યાં નથી કાઢવાના અને કેટલાક જુલુસ આપણા રીતે થોડુંક કર્ટેલ પણ કર્યા છે. તો આપણે ઈદે મિલાદની જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ પર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ આયોજકો સાથે આપણે વાતચીતના દરિયે એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે.